DNTV, a leading local news channel of Vadodara.
શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 4માં પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો જોડાયા હતા. હરની દુર્ઘટનાને એક મહિનો થવા આવ્યો તો પણ તેના આરોપીઓને સજા અને નિર્દોષ બાળકોને ન્યાય મળ્યો નથી, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા ન્યાય યાત્રા વોર્ડ નંબર 4માં પહોંચી હતી. આ યાત્રા કમલાનગર તળાવથી શિવજીના દર્શન કરી 2 મિનિટનું મૌન પાડીની યાત્રા રામદેવનગર થઈ લગભગ 7 કિલોમીટર લાંબી આ યાત્રા ખોડિયારનગર પહોંચી હતી. ત્યાં કેન્ડલ દ્વારા 12 બાળકો અને 2 શિક્ષકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. યાત્રા દરમિયાન વોર્ડ 4ના રહીશો દ્વારા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને ફરિયાદો મળી હતી, જેમ કે રસ્તા, ગટર, પીવાનું ચોખ્ખું પાણી જેવી પાયાની સુવિધામાં મેયરશ્રીનો વોર્ડ બિસ્માર હાલતમાં છે. રહીશોને પોતાના વેરાનું વળતર પણ મળતું નથી. જાણી જોઈને સદર વોર્ડ નંબર 4 દ્વારા ક્ષેત્રમાં કોઈ પણ જાતના પ્રજાનો સ્થાનિક વિકાસ કરેલો નથી અને આ વિસ્તારના ધારાસભ્યો પણ અહીં આવેલા નથી, તેમજ કોઈ પણ વિકાસના પ્લાન બનાવેલા નથી. તો મેયરશ્રીએ તો ક્યારેય પણ આ વિસ્તારની મુલાકાત કરી નથી તેવું વોર્ડ 4ના રહેવાસી દ્વારા જણાવવામાં આવ્યું હતું. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તથા ગુજરાત સરકારને વોર્ડ નંબર 4 માટે અને વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યાઓનું તાત્કાલિક નિવારણ આવે તેમજ તેઓનું સ્વાસ્થ્ય જોખમાય નહીં તે માટે પૂરતું ધ્યાન લે તેવી માંગણી પણ કરવામાં આવી હતી.
વડોદરામાં 2 દિવસ પહેલાં જ આપણે યાત્રાની શરૂઆત કરી. વડોદરામાં જે હરણી તળાવ ખાતે જે બનાવ બન્યો અને એમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા, એક સાથે 2 શિક્ષકોએ પણ જીવ ગુમાવ્યા. અને આ વડોદરા શહેરમાં એવું કહેવાય કે આ વડોદરાના ઇતિહાસમાં બહુ જ આ જે દુર્ઘટના નથી પણ માનવ સર્જિત હત્યાકાંડ છે. અને એના લીધે, કારણ કે અમારે આ ન્યાય યાત્રા એટલા માટે કરવી પડે છે, નોકરી મળે છે. અને આ કોન્ટ્રાક્ટરને આ લોકોએ 5 વર્ષ 10 વર્ષો નહીં પણ 35-35 વર્ષનો કોન્ટ્રાક્ટ આપ્યો, જાણે કે એમનો સગાવાલો હોય. એટલે અને છેલ્લા 25 વર્ષથી આપણે સૌ જાણીએ છીએ કે વડોદરામાં ભાજપ સત્તામાં છે. વડોદરા ન્યાય યાત્રા આજે વડોદરા શહેરના વોર્ડ નંબર 4માં છે. આ વોર્ડ નંબર 4 એટલે વડોદરા શહેરના મેયરનો વોર્ડ. અને આ ન્યાય યાત્રામાં જ્યારે સ્થાનિકોને વચ્ચે વચ્ચે મળ્યા ત્યારે બધા આજે પણ આ વિસ્તારમાં 2 ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે, લોકોને ટેન્કર મંગાવવી પડે, પાણીના જગ મંગાવવા પડે, રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, ડ્રેનેજની સમસ્યા છે. 25 વર્ષથી અહીંયા સત્તામાં ભાજપ છે અને આ વોર્ડમાં તો મેયર પોતે રહે છે, તો પણ આ વોર્ડમાં આટલી સમસ્યાઓ છે. પરંતુ સાથે સાથે અમારો સૌથી મોટો વિષય જે હરણી તળાવમાં જે 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને જે 2 શિક્ષકોએ જીવ ગુમાવ્યો, આ માનવ સર્જિત હત્યાકાંડમાં જે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારી અને આ ભાજપના શાસનમાં જે તે સમયે જે મેયર અને મ્યુનિસિપલ કમિશનર હતા એમની સામે પણ માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. પરંતુ આજે મહિનો થવા આવ્યો, પરંતુ આ લોકો સત્તાના નશામાં જે ભાન ભૂલ્યા, માનવતા ભૂલ્યા અને આજે આ 12 પરિવારોએ એમના બાળકો નથી ગુમાવ્યા, આખા વડોદરા શહેરે ગુમાવ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દાને લઈને વડોદરા શહેરના વોર્ડે વોર્ડમાં અમે આ ન્યાય યાત્રા કરીએ છીએ. વોર્ડ નંબર 19થી અમે શરૂઆત કરી હતી મકરપુરાથી. આજે અહીંયા આજવા રોડ કમલાનગર તળાવથી શરૂ કરીને અહીંયા ખોડિયારનગર સુધી વોર્ડ નંબર 4માં આ યાત્રા ફરી છે. આવનાર દિવસમાં અલગ અલગ વોર્ડમાં અને વિસ્તારમાં ફરીશું. આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જે પણ પ્રજાને કંઈ પણ સ્થાનિક સમસ્યા હોય, અમારો સંપર્ક કરી શકે છે. લોકોમાં જાગૃતતા લાવવા માટે પણ અમે આ યાત્રાની શરૂઆત કરી છે.